તો keshod માં એપીએમસી ખાતે સુવિધાજનક ખરીદીને કારણે દરરોજ ચાર હજાર તુવેર બોરીની બંપર ખરીદી કરવામાં આવી રહી છે, જેમાં સેન્ટર એક ઉપર શિવ અનાજ કઠોળ તેમજ સેન્ટર બે ઉપર keshod તાલુકા ખેત ઉત્પાદક મંડળી દ્વારા આ ખરીદી કરવામાં આવી રહી છે. સરકારની નોડલ એજન્સી નાફેડ અને ગુજકોમાસોલ દ્વારા પ્રાઇઝ સ્ટેબિલાઇઝેશન હેઠળ રોજ રોજ ભાવ બહાર પાડવામાં આવી રહ્યા છે. શરૂઆતમાં વીસ કિલોના બે હજાર બાવન ભાવ હતા, જે ઘટીને હાલ ઓગણીસો દસ થયા છે. હવે જ્યારે ખુલ્લા બજારમાં પ્રતિ મણે અઢારસો પચાસ જેવા ભાવ બોલાય છે, ત્યારે પીએસએફ હેઠળ સાહીઠ જેવી રકમનો ઊંચો ભાવ મળતો હોય ખેડૂતો વાહનોની લાઈનો લગાવી રહ્યા છે. શરૂઆતમાં તુવેર ખરીદી ધીમી હતી. જેમ જેમ તુવેર તૈયાર થતી જાય છે તેમ રોજની ચાર હજાર બોરી જેવી બમ્પર ખરીદી કરવામાં આવી રહી છે. તો સત્તર જાન્યુઆરીએ શરૂ કરેલી ખરીદીમાં અત્યાર સુધીમાં સેન્ટર એક અને બે મળીને કુલ ત્રણસો સાડત્રીસ ખેડૂતોની સત્તર હજાર એકસો સિત્યોતેર બોરી એટલે કે આઠ હજાર છસો સત્યાવીસ ક્વિન્ટલ ખરીદી કરવામાં આવી છે. આ બંને મંડળીઓનો વહીવટ સંભાળતા અશ્વિનભાઈ સિંહારે તુવેરની કુલ એક લાખ બોરી ખરીદી થાય તેવી આગાહી કરી છે. તો Junagadh જિલ્લામાં મોટા પ્રમાણમાં ઉત્પાદન થતા તુવેરની આવક સારી રહી છે, ત્યારે keshod સેન્ટર ઉપર સંચાલકો દ્વારા ગેટ પાસ આપીને ઝડપથી તુવેર ખરીદી કરવામાં આવી રહી છે. જિલ્લાભરના દૂર સુધીના ગામડાઓના ખેડૂતો keshod માં તુવેર વેચાણ કરવા આવી રહ્યા છે.
keshod એપીએમસી keshod માર્કેટિંગ યાર્ડમાં બે મંડળી દ્વારા તુવેરની ખરીદી પીએસએફ ટેકાના ભાવે નાફેડ અને ઘૂસખોર માર્શલ દ્વારા કરવામાં આવે છે. અહીં બે મંડળી દ્વારા સત્તરથી અઢાર હજાર બોરીની ખરીદી કરેલ છે. આ વર્ષે તુવેરનો પાક સારો હોવાથી તુવેર ક્વોલિટી પણ બહુ સારી આવે છે અને અમે અહીં Junagadh જિલ્લો અથવા અન્ય જિલ્લાના ખેડૂતોની પણ ખરીદી કરીએ છીએ.
રોજ કેટલી ખરીદી થાય છે? શું ભાવ છે?
રોજ શરૂઆતમાં ડીમ થતી હતી, હવે પાક બધીનો તૈયાર થઈ ગયો છે એટલે અત્યારે ત્રણથી ચાર હજાર બોરીની રોજ ખરીદી થાય છે.
શું પહેલા દિવસે શું ભાવ હતો, અત્યારે શું ભાવ છે અને બજાર કરતાં કેટલો ફેરફાર રહે?
રોજે રોજ બજાર ભાવ સરકાર આપે છે. અમે ચાલુ કર્યું ત્યારથી નીચામાં નીચો ભાવ ઓગણીસો દસ ગયેલ છે અને ઊંચામાં ઊંચો ભાવ બે હજાર ને બાવન વીસ કિલોનો થયેલ છે.
કેટલી ખરીદી થવાનો અંદાજ છે?
અહીં keshod માર્કેટિંગ યાર્ડમાં એક લાખ બોરી ઉપર ખરીદી થાય એવી શક્યતા છે.
અને બહારના જિલ્લાઓમાંથી જે આવક થઈ રહી છે તો એ લોકોનો શું રિસ્પોન્સ છે?
એ લોકોનો પણ રિસ્પોન્સ બહુ જ સારો છે.
જિલ્લામાં કેટલા કેન્દ્રોમાં ખરીદી થઈ રહી છે?
જિલ્લામાં અત્યારે Junagadh જિલ્લામાં બેથી ત્રણ સેન્ટરમાં ખરીદી ચાલુ છે.
ક્યાં ક્યાં છે અને ત્યાં કેટલી ખરીદી થઈ?
એક મેંદરડા સેન્ટરમાં ત્યાં હજાર બોરીની ખરીદી થઈ છે. એક જુનાગઢમાં ત્યાં છ થી સાત હજાર બોરીની બોરીની ખરીદી થયેલ છે.
keshod તાલુકામાં વધુ ઉત્પાદન હોઈ શકે એવું બની શકે?
હા, keshod તાલુકામાં ઉત્પાદન પણ સારું છે અને અમારી સંસ્થાનું કામ પણ સારું છે, એટલા માટે ખેડૂત અહીં આવવાનું વધુ પસંદ કરે છે.
અને કઈ રીતે વ્યવસ્થા, ખરીદી પાસની કઈ રીતની વ્યવસ્થા છે?
અહીં અમને સરકાર પેરામીટર આપે છે, એ પેરામીટર ઉપર અમે ક્વોલિટી પાસ કરીએ છીએ. ડેમેજ ત્રણ ટકા હાલે, લીલો દાણો ત્રણ ટકા, પછી અન્ય કઠોળ બે ટકા, એફએમ એક ટકો અને ભેજ બાર ટકા, એ પ્રમાણનું પેરામીટર હોય છે.
ખેડૂતો હેરાન ન થાય એ માટે કઈ રીતની ખરીદીની વ્યવસ્થા છે?
અમે અહીં ગેટમાં આવે એટલે ગેટ પાસ આપીએ છીએ, એ ગેટ પાસ પ્રમાણે ખરીદી કરીએ છીએ અને અહીં સાતથી આઠ કાંટા અમે તોલ કરીએ છીએ.
અને મને અહીંયા અશ્વિનભાઈની ખરીદીમાં ખૂબ કામ સંતોષકારક કામ મળ્યું છે.
તમે કેટલી તુવેર લઈને આવ્યા છો?
એકસો ને ઓગણીસ કટ્ટા મેં તુવેર નાખી છે અહીંયા.
તમે તુવેર અહીંયા પસંદ કરી ખુલ્લા બજારમાં ન વેચવાનું કારણ શું?
ખુલ્લા બજારમાં માર્કેટમાં માગતા હતા નીચા ભાવમાં અને અહીંયા ભાવ ઊંચા મળી રહ્યા છે, પચાસથી સાઠ રૂપિયાનો ડિફરન્સ પડે છે, એટલા માટે અમે અહીં ભરીને આવ્યા છીએ.
કેટલી તુવેર છે અને કેટલા લોકો તમારા દિશા તરફથી આવ્યા છે ખરીદી માટે?
મારે એકસો ઓગણીસ કટ્ટા નાખી છે. ત્યાર પછી મારા ઘણા બધા જાણીતા ખેડૂત પાસે આઠ ખેડૂત અહીં તુવેર નાખી છે અલગ અલગ ખાતામાં.
અન્ય સેન્ટરોમાં તમે પસંદ નથી કર્યું તો કારણ શું?
ત્યાં આવો સંતોષકારક જવાબ નથી મળતો અને કામમાં બહુ મેળ નથી આવતો. અહીં અશ્વિનભાઈનું કામ અમને ખેડૂતના હિતના માણસ છે ખૂબ ખેડૂત માટે, અને એનું કામ બહુ રેગ્યુલર છે, એટલે અમને એમને કામની મજા આવી છે એમાં.